જો આવી ગઈ અમે હાંજમાં આજે ખૂંટિયા ટોવા માટે. ખૂંટિયાનો એટલો કંટાળો છે ને કે ઘડીક વાર જમ્પથી જો સૂઈ ગયા તો સવાર પડે ત્યાં બધું સાફ કરી જાય ને, એટલો ખૂંટિયાનો ત્રાસ છે. એટલે જો આજે આવી ગઈ વાડીએ ખૂંટિયા ટોવા માટે. હવે સારો ધોકો ગોતવો પડશે. જો સારો પેલા ધોકો ગોતી લેવાનો. ધોકો ધોકો, હા ધોકો હે પણ બહુ મોટો છે, એટલે આ ધોકો ન ચાલે. હવે એની પરથી જવું પડશે. જે ધોકો ધોકાના આપણે ઠેકાણા ન હોય, જો ગમે ત્યાં ક્યાં નાખ્યો એનું નક્કી ન હોય. આ એ પાવડો હે, ધોકો ક્યાં ગયો? તો પહેલાં તો નિરાંતે ધોકો ગોતવો પડશે. તો પહેલાં ધોકો ગોતી લેવી. જો આપણે ધોકો હતકના ગોતી લીધો છે, બળા જેવો ધોકો હતકના જડી ગયો. અને આ આપણું સિંહાસન, અહીંયા પડખે ધોકો મૂકી દેવાનો. આપણું સિંહાસન લાંબુ કરી નાખવાનું, કમ્પ્લીટ ઘૂઘરા જેવું સિંહાસન કરી અને આમાં આખી રાત સૂઈ જવાનું ને આજુબાજુ ઢોરાની ધ્યાન કરતી રહેવાની. એટલે ગમે તે પદો ખૂંટીયો આવે કદાચ તો એને ધોકાવાળી બંબવાની, એટલે બીજો દિવસ આપણી વાડીમાં ન આવે એવું કરવાનું હોય ભવિષ્યમાં. પણ લગભગ થાય એવું લાગતું નથી. હવે જો સૂઈ જાય તો ખબર પડી જાય, તો સવારમાં ખબર પડશે. હજી એક વસ્તુ ગોતવાની પણ હવે જડતી નથી. પહેલાં તો ઢોરા આગળ ચેક કરી લેવાનું, આવીને બે નહીં ગયો ને. નહીં, ઢોરા આગળ તો નથી. આ સાઈડ ચેક કરી લેવાની. નહીં નહીં, હજી તો નથી આવ્યો, પણ હવે કેમ આવવાની તૈયારી. હવે થોડીક વારમાં આવશે ખરો, એટલે તો વિશ્વાસ છે કે નહીં આવે તો હે જ તે, પણ હવે ક્યારે આવે રાહ જોવી પડશે થોડી. તો ખૂટ્યું આવે એટલે એવો વિચાર છે કે પહેલાં તો ધોળાવી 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 ધોળાવીને એવો થકવાડી દેવો એવો થકવાડી દેવો છે ને કે બીજો દિવસ આવે ને એવો કરી નાખવો હે. જો આપણે હવે સિંહાસનમાં લાંબા થઈ અને સૂઈ જવાનું. અત્યારે તો ખૂટ્યો આવે ત્યાં લગીની વાટ જોવાની, ક્યારે ખૂટ્યો આવે છે. ખૂટ્યો આવે એટલે કૂતરા ભૂવે ધબડાટી સીધી ઉગાડવાની છે. ત્યારે ખૂટ્યો આવે હવે ત્યાં લગીની રાહ જોવાની. ખૂટ્યો આવશે દસ અગિયાર વાગ્યાના ગાળામાં આવે, ત્યાં લગીને હવે આપણે રાહ જોવાની. એક જો ભાઈબંધ આવવાનો છે, પણ કે પાડોશી છે એ પણ ટોવા આવે છે. હવે એ ક્યારે આવે ત્યાં લગી મારે જાગવાનું, પછી વારા ફરતી વારા ફરતી બેને જાગે રાખવાનું, એક હુએ ને એક જાગે ત્યાં લગીને. ત્યાં લગી અમે જાગવું પડશે એકલાને. પછી એ આવી જાય પછી તો કે વારા ફરતી વારા ફરતી એકબીજા એકબીજા ઓલું કર્યા જઈશું. હવે ક્યારે આવે ત્યાં લગીની વાટ જોવાની. હવે થોડીક વારમાં આવવાનું કહેતો હતો, ફોન કર્યો હતો કે હવે હું આવું છું, પણ હવે ક્યારે આવે ત્યાં લગી રાહ જોવી પડશે. ત્યાં લગી ઇન્સ્ટાગ્રામ ટક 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 ધીરે જવાનું.
સારું હાલો, તો એ આવે એટલે મુલાકાત કરાવી તમને પણ. પાડોશીની વાત કરી હતી કે પાડોશી એક હુવાનો વાડીએ, જો એ આવી ગયો. સારું,
હમ
કેવી ઢોરા જોવાની મજા આવે છે ને ઢોવાની?
મજા મજા.
જો કાલ આખી રાત તોડ્યો હે પૈસા, તોય ખૂટિયા કે એમ આજ હામાં થઈને કે આવવાના વાત હે. પણ આજ તો કે બે જણા થઈ ગયા છે એટલે લગભગ તો હે કે આજ નહીં આવે. તોય પછી કે એમ સુઈ ગયા તો આવી ગયા. હરુભાઈ તો માવો બાવો ખાઈ અને વહી ગયા એમની જગ્યાએ હવે ટોવા. પછી હવે જો આપણે હવે ઘડીક વાર સુઈ જવાનું હોય, હરુભાઈ ધ્યાન રાખશે. હવે એ કે કલાક બે કલાક હું જાગીશ, ત્યાં લગી હું ધ્યાન રાખીશ. પછી કે તું જાગજે, કે તો વાંધો નહીં, કંઈ વાંધો નહીં. હવે એ બે કલાક જાગવાનો એટલે આપણે કરી લેવાની છે ઊંઘ. હાલો તો અમે કરી લેવી પહેલાં બે કલાક ઊંઘ કમ્પ્લીટ. હવે બે કલાક ઊંઘ કરી લેવી ધરીને, ત્યાં સુધી એ ધ્યાન રાખશે. હરુભાઈનો ફોન આવી ગયો તો હવે એ સૂઈ ગયા છે અને હવે આપણે જાગવાનું છે. પહેલાં તો મોટું મોટું બધું ધોવું પડશે. આપણો ટાઈમ આવી ગયો છે, હવે આપણે કામ જાગવાનું થાય એનું નક્કી નહીં. એટલે હવે વાડીને ધ્યાન હવે આપણે રાખવાની થાય છે. હવે કાં હુંના જાગીએ કે પછી નકે પછી પાછા એમને જગાડશું હરુભાઈને. કાં હુંના જાગીએ કે ચેક તો કરી. પહેલાં મોટું મોટું ધોઈ લેવી, મોટું મોટું ધોવી પછી બધી વાત હવે કમ્પ્લીટ થાય. પહેલાં તો ધોરા આગળ ધોઈ આવી, મોટું ધોયા પહેલાં તો ના કંઈ આવ્યું તો નથી લાગતું. એ તો એ તો નથી આવ્યું, પણ હવે પહેલાં મોટું મોટું ધોઈ લેવી. તો ધોઈને તો કમ્પ્લીટ થઈ ગયા છીએ હવે, કમ્પ્લીટ ઘૂઘરા જેવા. હવે આપણે આપણા સિંહાસને બેહવાનું, જ્યાં હુંના ખૂટીઓ આવે ત્યાં લગી હવે ધ્યાન રાખવાની. કાં હુંના જાગીએ એ લગભગ તો હવે સવાર પાડી દઈશું, ત્યાં લગી તો હવે જાગશું એવું લાગે છે. પણ હવે જોવી ક્યાં લગી જાગીએ કે. જો પાણીનો શીશો અહીંયા ત્યાં શીરો પીડ્યો છે, ઘેરનો પીડ્યો છે, ઠંડો બરફ જેવો થઈ ગયો છે. પણ હવે તો ટાઈટ ટાઈટ વળી જાય એટલે પાણીની જરૂર એટલી બધી નહીં પડે.
ખરેખર કોક ખૂટિયાને કી આવ્યું હોય એવું લાગે છે. આજ તો ખૂટિયો જો સવારના સાડા ચાર થયા છે તોય ખૂટિયો ન આવ્યો. કોકે ખૂટિયાને કહી દીધું હોય ને એવું લાગે છે, નકર તો આયા વિના ન રહે. હવે જો સવારના ચાર વાગ્યા છે એટલે હવે તો હવે ખૂટિયો આવ્યો નહીં, એટલે કોકે ફાઇનલ કોકે કહી દીધું છે. એટલે હવે ખૂટિયો ક્યારે આવે એની વાટ જોવી, એના કરતાં હવે સૂઈ જવાય. સારું હાલો, લાંબો બ્લોગ થાય. સારું હાલો, અહીંયા જ ખતમ કરી.